જય સ્વામિનારાયણ. તારીખ નવ નવ બે હજાર પચીસ, ભાદરવા વદ બીજ, મંગળવાર. એક સમયે ગઢપુરમાં સમયો પૂરો થયો. ભગવાન SHRIHARI એ સૌ સંતોને જુદા જુદા ગામે સત્સંગ કરાવવા જવાની આજ્ઞા કરી. તે વખતે તો ભિક્ષા માંગીને જે મળે તેમાંથી સંતોને નિર્વાહ કરવાનો હતો. કોઈક વાર મળે કે ન મળે એવું પણ થાય. ગામોગામ સત્સંગના દ્વેષીઓના માન અપમાન પણ સહન કરવા પડે. શ્રીજી મહારાજ તો સંતોને કહેતા, જે મારો દ્રઢ આશરો રાખશે, મારો વિશ્વાસ રાખશે, તેની હું ગમે તે સંજોગોમાં સંભાળ રાખીશ જ. સંતો દેશ દેશાંતરમાં જુદે જુદે ગામે ગયા. ભાઈ આત્માનંદ સ્વામી સત્સંગ વિચરણમાં એક ગામથી બીજે ગામ એમ ચાલતા થકા ગામ ધોરાજી પધાર્યા. એ સમયે રાત્રિ પડી ગઈ હતી. આખા દિવસના ચાલીને થાકી ગયેલા, ભૂખ પણ લાગેલી. ચોમાસાનો સમય, તે વરસાદ વરસતો હતો. એક ખંડેર જેવું અવાવરું ઘર દેખાયું. તેના એક ખૂણામાં જઈને સ્વામી બેઠા. માથે તો વરસાદ પડતો હતો. સ્વામી તો સ્વામિનારાયણ સ્વામિનારાયણ એમ ભજન કરે છે. વરસાદની એલી જામેલી. તે એ રાત્રિના ટાણે ગામ લોકો સૌ વાળું પતાવીને પોતપોતાના ઘરમાં હતા. કોઈ ચકલુંય ફરકતું ન હતું. ભાઈ આત્માનંદ સ્વામીને તો શરીરે થાક ને પેટમાં ઘણી ભૂખ પણ. તે સમયે ભિક્ષા કરવા જવાય એમ પણ હતું જ નહીં. વળી એવા સુમસામ વાતાવરણમાં રાતે કોઈ ખાવાનું પૂછે એમ પણ ન હતું. ત્યાં કોઈ એક આધેડ વયના બ્રાહ્મણ હાથમાં છત્રી ને ખભે અબોટિયું ને હાથમાં થાળીમાં ખીચડી કઢી લઈને રસ્તે બોલતા જતા હતા કે કોઈ ભૂખ્યું છે? સ્વામી પાસેથી તે બ્રાહ્મણ પસાર થયા એટલે સ્વામીએ કહ્યું કે હું ભૂખ્યો છું, પણ તમે કોણ છો? બ્રાહ્મણે કહ્યું, હું આ ધોરાજીનો બ્રાહ્મણ છું ને ગામમાં કોઈ ભૂખ્યું હોય તો એને જમાડવા નીકળ્યો છું, માટે તમે ભૂખ્યા છો તો જમી લો. એમ કહી થાળી મૂકી છત્રી ધરી ને સ્વામી જમી રહ્યા ત્યાં લગી તેઓએ છત્રી ઝાલી રાખીને ઊભા રહ્યા. આમ પ્રેમથી જમાડી પાણી પાઈ પોતે રાત્રિના અંધકારમાં ગામની બજારે જતા જતા અદૃશ્ય થઈ ગયા. થોડા સમય પછી ભાઈ આત્માનંદ સ્વામી જ્યારે ફરતા ફરતા ગઢડા પધાર્યા ત્યારે મહારાજે બધા સમાચાર પૂછ્યા, ક્યાં ક્યાં સત્સંગ કર્યો વગેરે વાત પૂછી, કંઈ મુશ્કેલી પડેલી કે કેમ તેની પણ પૃચ્છા કરી. ત્યારે સ્વામી કહે, ના મહારાજ, આપની દયાથી કોઈ જાતની તકલીફ પડી નથી. અરે ધોરાજીમાં રાતે વરસતા વરસાદે પણ જમવા મળી ગયું હતું? મહારાજે મંદ મંદ હાસ્ય કરતા પૂછ્યું. સ્વામી કહે, હા મહારાજ.
પ્રભુ હસતા હસતા કહે કે અરે સ્વામી, તમે તો ખંડેર મકાનમાં લપાઈને બેઠા હતા, વરસાદ પડતો હતો તે અમે તમને છત્રી ઓઢાડી ખીચડી કઢી જમાડેલ, પણ તમે અમને ઓળખા નહીં. ભાયાત્માનંદ સ્વામીને તો આંખમાં આંસુ આવી ગયા અને મહારાજના બંને ચરણો પકડીને કહે કે ઓહો મહારાજ, એ આપ હતા? મને તો ખબર જ ન પડી કે આપે ઘણી દયા કરી. એ સમયે મારી સંભાળ લીધી, આપણને તસદી આપી તે મહારાજ માફ કરજો. મહારાજ કહે, સ્વામી, ભક્તને માટે અમે કોઈ તકલીફ ગણતા જ નથી. તમારી સંભાળ રાખવી એ અમારી ફરજ છે. મહારાજની આવી ભક્ત વત્સલતા જોઈ સ્વામી તો ગદગદ થઈ ગયા અને મહારાજના ચરણમાં વારંવાર વંદન કરવા લાગ્યા. ભગવાન SHRIHARI ભક્તની સદા સહાય કરે છે. પળે પળે પરચા પૂરી ભક્તોની ભીડ ભાંગે છે. જહાં જહાં ભીડ પડે ભક્તન કું, તહાં તહાં હોત સહાય રે. દયાનંદ કો નાથ દયાળુ, ભજો ભાવ ઉર આણી રે. દૂસરો કોન સુખદાયી શ્યામ બીના, દૂસરો કોન સુખદાયી રે. અસ્તુ. જય સ્વામિનારાયણ. પળે પળે પરચામાંથી.